સુરતમાં વધુ એકનું હાર્ટ એટેકથી મોત. પુણા વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય યુવાનનું હાર્ટ એટેકથી મોત. ત્રેવીસ વર્ષીય જય ચમનભાઈ સ્યાવસિયાને હાર્ટ એટેકથી મોત. જય ઓનલાઈન ડિઝાઇનિંગનો વ્યવસાય કરતો હતો. સવારે છ વાગ્યે યુનિટી હોસ્પિટલ લઈ જતા ફરજ પરના હાજર ડોક્ટરે મૃત ઘોષિત કર્યા. મૃતકને કોઈ બીમારી ન હતી.
જી, આપનું નામ?
મારું નામ ભાવેશભાઈ છે. મારો ભત્રીજો હતો જે એક્સપાયર થઈ ગયો છે. એને હું બીજે રહું, મને ફોન આવ્યો સવારમાં કે જઈને દાખલ કર્યો છે યુનિટીમાં કે, એટલે હું ગયો. પછી સાહેબે એમ કીધેલું કે એને રાતે એટેક આવી ગયેલો છે.
કેટલા વર્ષનો હતો, શું કરતો?
ત્રેવીસ વર્ષનો હતો, જય ચમનભાઈ.
શું કરતો?
એ વેબસાઇટ ડિઝાઇનમાં જોબ કરતો ઘરે.
કોઈ પ્રકારની બીમારી એવું કંઈ હતું?
કોઈ વસ્તુ બીમારી નહોતી એને.
કોઈ વ્યસન નહીં હતું?
કોઈ વ્યસન નહોતું, કોઈ બીમારી નહોતી અને કોલેજ કરીને જોબે ચડ્યો હતો, ઘરનો ધંધો કરતો.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ત્રણ બે જણા જ હતા. એક બેન છે, એ સાસરે ગઈ છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.